જય માતાજી, જય શ્રી રામ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે આપણે આવ્યા હતા વહેલા વહેલા મકાઈનો ઢગો ઉઘાડો કરવા, કારણ કે 10 વાગે ઠેસર આવે છે અને ઠેસર મકાઈની કેવી રીતના કાઢે એ બતાવશું. હાલ આપણે ઢગો ઉઘાડો કરવા આવ્યા હતા કે ઢગો ઉઘાડો કર્યો અને મકાઈનો ઢગો બતાવું તમને. આ મકાઈના ઢગામાંથી કેટલી બોરીઓ ભરાય એ કોમેન્ટ કરજો મિત્રો. આ મકાઈના ઢગામાંથી કેટલી બોરીઓ ભરાય કોમેન્ટ કરજો. ઠેસર આવશે એટલે તમને બતાવશું, વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈઝ, હવે પેલો જે ઠેસર હતું ને, જે મકાઈને સોડીએ એટલે હવાયા પડતો હતો કે ઠેસર ના કાઢી ગયું, એટલે હવે આપણે મકાઈ ઉપરથી સોલીને પછી કઢાવવાના. આવી રીતના સોલવાના. આ સોલેલા પડે ને આ ફોતરા પડે સોલેલા અને મકાઈ પડે. એ રીતે મકાઈ સોલી સોલી એક ઢગો કરવાનો ને પછી કઢાવવાનો. એટલે આ જે લીલા પડતો હતો આ ઢગો રહ્યો, ઠેસર જતું રહ્યું ને આ આખો ઢગો આપણે ફોલી ફોલીને અલગ કરવાનો, પછી ઠેસર આવશે કાઢવા. ગઈ રાતે મકાઈ ફોલ્યો હતો અને અત્યારે કેટલો ફોલ્યો બતાવું તમને. કેટલો ફોલ્યો મકાઈ, કેટલો ફોલ્યો બતાવું તમને.
કર્યું.
ફાઇનલી ગાઈઝ, હવે આપણે મકાઈ સોલવાનું ચાલુ કરશું.
આ ટકો હતા.
આ છે તો ગાઈસ.
ચાલુ રાખજે. ચલો નાખવાનો.
ફાઇનલી મિત્રો, અમે મકાઈના કહણા હવે સોલી રહ્યા છે, તમને બતાવશું. એટલે આ સોલતા સોલતા 3-4 દાડા છે અને રાતના સોલ્યો, દાડે સોલ્યો, તારે આ મકાઈના કહણા સોલાઈ રહી. તમને બતાવું મકાઈનો ઢગો. 2-4 દાડા પછી ટ્રેક્ટર મકાઈ કાઢવા આવે છે, એટલે તમને બતાવશું. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ફાઇનલી મિત્રો, થ્રેસર આવી છે, તમને બતાવશું. મિત્રો, અમે હવે મકાઈ કઢાઈ રહ્યા હતા અને મકાઈનો ઢગો બતાવું તમને, વિડીયોમાં બન્યા રહેજો.
ના, આ છે અરે મકાઈ અને કહનો. હવે મકાઈના કહનો છે જે પોતરા મકાઈનો. કેટલી બોરી ભરાય કમેન્ટમાં જણાવજો ને કમેન્ટમાં જય માતાજી, જય શ્રી રામ લખજો ને. હવે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.